Rajkot અગ્નિકાંડ પછી જાગ્યું સુરત ફાયર વિભાગ. ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી સ્થિતિ. દેખાડાની કામગીરીથી વેપારીઓ પરેશાન. Rajkot અગ્નિકાંડમાં ફાયર સેફ્ટીનો અભાવ સામે આવ્યો અને આ ઘટનામાં 30 જિંદગી હોમાઈ ગઈ, જે પછી સુરત ફાયર વિભાગને પણ રાતોરાત ફાયર સેફ્ટીની યાદ આવી છે અને છેલ્લા કેટલાક દિવસોથી કાર્યવાહીના દેખાડા કરી રહ્યું છે, જેમાં textile market, hospital, dental clinic, gym અને હોટલ સહિતની જગ્યાઓ સીલ કરાઈ. આજરોજ રિંગ રોડ પર આવેલા રાધે માર્કેટની 411 દુકાનો સીલ કરવામાં આવી છે, જેને લઈને વેપારીઓમાં આક્રોશ ફેલાયો છે, કારણ કે ઓચિંતી કાર્યવાહીથી તેમના ધંધા પર અસર પડી રહી છે.
एसएमसी की बहुत बड़ी गलती है कि पहली बात तो रात को 12 बजे आके सील किया है, फिर भी मतलब जो है एसएमसी को टाइम देना चाहिए। हमारा फायर ब्रिगेड का काम चल रहा है। जब जब घटना होती है और जब जब घटना होती है फायर ब्रिगेड की, तब तब एक्शन में आ जाती है एसएमसी।
व्यापारी पूरा परेशान है। ये काम एकदम ही गलत है एसएमसी का।
अभी अभी ये घटना हो गई इसलिए दिखाने के लिए सब कर दिया गया ऐसे।
आप देख लो ना, सारा लेबर किस ढंग से परेशान खड़ा है। ये काम ही बिल्कुल ही गलत है एसएमसी का। सारा व्यापारी वर्ग पूरी तरह से परेशान है।
अगर कामगिरी करनी थी तो आगे भी कर सकते थे एक बार।
हमको टाइम तो देना ही पड़ेगा ना एसएमसी को। हमको एक आध महीने का टाइम दोगे तो कलेक्शन होगा ना। 80% दुकानें भाड़े की है, कहाँ जाएगा भाड़े वाला?
તમે ખુદ આ દ્રશ્યોમાં રાધે માર્કેટ અને તેની આસપાસ આવેલી દુકાનો પર સીલ મારેલું જોઈ શકો છો. સાથે જ નોટિસ લગાવાઈ છે અને તેમાં લખ્યું છે કે તમારી સંસ્થાની પ્રિમાઇસીસમાં અપૂરતી ફાયર સેફ્ટી સિસ્ટમ જણાતા સીલ મારવામાં આવ્યું છે અને સીલ તોડવા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ નોટિસ પર સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે, કારણ કે જો ફાયર સેફ્ટીનું પાલન નથી થતું તો પહેલા નોટિસ આપવી જોઈએ, પરંતુ અહીં તો સીધી જ સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે.
आगे का रास्ता ढूंढेंगे और इसमें कोई ये नहीं है, नहीं तो पहले कोई नोटिस आया कि कल हम लोग करेंगे, कल ये करेंगे। आधे से ज़्यादा काम फायर का हो चुका है। एक दिन में वो कॉन्ट्रैक्टर भी नहीं करेगा।
तो ये तो गलत तरीका है कि आप रात को 12 बजे लोक मारोगे, सामने वाले को वो ब्लैकमेलिंग टाइप का हो रहा है। ठीक है, हम मान रहे हैं कि हमारी गलती है, सब चीज़ है, पर कुछ नोटिस देके आदमी को 7 दिन 10 दिन का नोटिस देके तो कुछ करेंगे, ऐसे ही बंद करके चले गए।
માત્ર રાધે ટેક્સટાઇલ માર્કેટમાં જ નહીં, શ્રી ઓમ ટેક્સટાઇલમાં 111, વરાછા ઝોન બીમાં ટર્નિંગ પોઈન્ટ પર કોમર્શિયલ કોમ્પ્લેક્સની 57 દુકાનોમાં અને હીરપન્ના ટેક્સટાઇલ માર્કેટમાં 75 દુકાનોને સીલ કરી દેવાઈ છે. આમ અચાનક જાગેલા તંત્રના કારણે વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જો કે જવાબદારી તે વેપારીઓની પણ છે, તેમણે પણ ફાયરના નિયમોનું પાલન કરવું જોઈતું હતું. Dhruv Sompura, VTV news, Surat.